જય કિસાન મિત્રો, આજ મેં થોડાક દિવસ પહેલાં એક રીલ અપલોડ કરેલી કે જે કુંજડા આવી અને ચણામાં નુકસાન કરે છે, બરોબર? તો એ હકીકતમાં એ કુંજડા હતા જ નહીં. તો આ ફોરેસ્ટ ખાતાના સાહેબ છે, બરોબર? તો આપણને એ માહિતી આપશે કે એ કુંજડા નહોતા, એ કયું પક્ષી આવીને ચણામાં નુકસાન કરે છે. તો સાંભળો.
શિયાળા દરમિયાન ઘણા બધા પક્ષીઓ આપણે ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાંથી યાયાવર પક્ષીઓ અહીંયા આવતા હોય છે. એમાંના અત્યારે જે આ 2 દિવસની અમે સ્થળ વિઝિટ કરી નિરીક્ષણ કરતા ચણાના ખેતરમાં જે જોવા મળેલ પક્ષીઓ છે એ ગ્રેલે ગુજ નામના પક્ષી છે, જેને ગુજરાતીમાં ગાજહંસ તરીકે ઓળખાય છે. અને બીજું એની સ્પીસીસ એક બાર હેડેડ ગુજ, જેને રાજહંસ તરીકે ઓળખાય છે. તો એવી રીતે રાજહંસ અને ગાજહંસ એમ બે પક્ષીઓ અહીંયા આપણા ચણાના ખેતરોમાં જોવા મળેલા છે, અલગ અલગ સ્પીસીસના. અને એના દ્વારા જે ચણાનો ઉગાવો થયો હોય અને નાનો છોડ હોય તે દરમિયાન ઉપરથી એને ભાંઠીને ખાઈ જાય છે અને એના દ્વારા નુકસાન થાય છે. આ પક્ષી લેહ લદ્દાખથી હિમાલય ક્રોસ કરીને શિયાળા દરમિયાન અહીંયા આવતા હોય છે. હિમાલયમાં ત્યાં બધે ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ઠંડી પડવાના કારણે બધી જગ્યાએ બરફ છવાયેલો હોય અને એને ખોરાક લેવામાં તકલીફ પડે, એટલે શિયાળા દરમિયાન આપણા ગુજરાતમાં આ પક્ષીઓ આવતા હોય છે અને જોવા મળે છે અહીંયા.
બોલો.
ઉપર આપણને બતાવેલ છે, તો એ જોઈ તમે એનું આઈડેન્ટિફિકેશન કરી શકો છો, જે આપણે સવારમાં જે ખેતરમાં આવે છે એ જ પક્ષી છે કે કોઈ બીજું છે.